ચાલો ખેડૂત મિત્રો, અમારી ચેનલ ખેડૂત બજાર બોટાદમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ 3/1/2025 ને શુક્રવાર. બોટાદ યાર્ડની કપાસની આવક જોઈએ તો કપાસની આવકમાં 20થી 22 હજાર મણની છે. આજે થોડો ઘટાડો દેખાઈ રહ્યો છે. તમે જોઈ શકો છો, ત્રીજી લાઈન હજી ચાલુ થઈ છે. કાલના ભાવ જોઈએ તો કાલના ભાવમાં નીચા માલમાં રહ્યા હતા 1350થી લઈને 1400 લગીના અને સારા માલમાં રહ્યા હતા 1400થી લઈને 1480-90 લગીના રહ્યા હતા. આવા જ સારા વીડિયો જોવા માટે તમે ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ કરો તમને વીડિયો કેવો લાગ્યો. જ્યારે તમે વીડિયો જોવો છો ત્યારે વીડિયો પૂરો જોવાનું રાખો, તો તમને બધા જ ભાવ જોવા મળશે. નીચા માલના, સારા માલના, મીડિયમ માલના બધા જ ભાવ તમને જોવા મળી રહેશે. અને જ્યારે તમે વીડિયો જોવો છો ત્યારે તમે અંગૂઠાનું બટન દબાવી જરૂર લાઇક આપો. તો ચાલો હવે ખેડૂત મિત્રો, આપણે જોઈશું હરાજી.
40 રૂપિયા, 50, 51, 51, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 60, 60, 1460.
1460, 1460.
1421, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 33 રૂપિયામાં સાધારણ પકડ લખો.
1433, 1433.
22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32,
હાલો.
40 રૂપિયા ગણેશ લખો, 1440.
1440, 1440.
હાલો બારો 1440, 1440 રૂપિયા, 40 રૂપિયા, 40, 41, 42, 43, 44, 45, 46, 47, 48, 49. સીતારામ 1449, 1449 રૂપિયા સીતારામ 1449.
1449, 1449.
હાલો બારો 1400, 1400 રૂપિયા, 1400 રૂપિયા, 1400, 90 રૂપિયા, 90 રૂપિયા, 90 રૂપિયા, 90 રૂપિયા, 90. આવો ને 41, 50, 60, 70, 88, 89, 89 રૂપિયા લખો.
1389, 1389.
30 રૂપિયા, 30 રૂપિયા, 30, એકવી ખરાબ હે, 21 રૂપિયા, 1 રૂપિયા, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 28 રૂપિયા મુંબઈ લખો ભાઈ, 1400,
1428, 1428.
1430, 1430 રૂપિયા, 30 રૂપિયા, 30 પાકા મારી ભાઈ, 30 રૂપિયા, 30 રૂપિયા, 31, 32, 33, 34, 35, 36, 8, 9, 36, 37, 38, 39, 40, 41, 42, 41 રૂપિયા લખો, 41 રૂપિયા. ઓમ કાકા ખેત કરવું છે.
1441, 1441.
1441 ઓમ. હાલો ને 1380, 1380, 91, 91, 91, 91 રૂપિયા, 91 રૂપિયા લખો શ્રી શ્યામ 1391.
1391, 1391.
1421, 22, 23, 24, 25, 26, 27, 28, 30, ગજાનન પટેલ 1430.
1430, 1430.
હાલો ભાઈ 1450, 1450, 51, 55, 60, 61, 62, 5, 5, 70, 71, 72, 72 રૂપિયા 14, 72 રૂપિયા લક્ષ્મી લખો, 1400
1472, 1472.
હાલો ભાઈ, 14 11, 1400 રૂપિયા 80 પાકા તારા 80 80 70 89 90 બાલાજી લખના 1390.
હાલો ભાઈ, કમાઈ છે ભાઈ, કમાઈ ગયા, કમાઈ ગયા. એક જ ધારું આવશે ભાઈ, ફૂલ ગેરંટી છે ભાઈ. 1390 બાલાજી.
1390, 1390.
હાલો ભાઈ, અને 1450, 1450 રૂપિયા, 50 રૂપિયા પાકા, 50 રૂપિયા, 50 રૂપિયા, 51 થયા શેઠના, 51, 52, 53, 54, 54 જવા દો ને 54 માં અહીંયા છે 54 રૂપિયા ઉમૈયા લખો, 1454.
1454, 1454.
પેલા પણ સટકાવા હાટું નહીં.
આ 21 રૂપિયા, 22, 23, 24, 25, 25 રૂપિયા લખો શ્રી શ્યામ, 1425.
1425, 1425.
31, 32, 35, 36, 37, 37 રૂપિયા, 37 રૂપિયા પટેલ 50 લખો, 1437.
1437 રૂપિયા પટેલ બધા.
1437, 1437.
હાલો 14 21, 21, 11 રૂપિયા.
1437 રૂપિયા પટેલ બધા.
આ 1400 રૂપિયા, 1400, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11. શ્રી શ્યામ ને ચાર લખો 11 રૂપિયા શ્રી શ્યામ, 1411.
1411, 1411.
હાલો ભાઈ, આના 1400, 1400 રૂપિયા. 80 પાકા, 80 રૂપિયા, 81, 85, 90, 91 અહીંયા, 91, 92, 93, 94, 95, 96, 96 રૂપિયા, 96 રૂપિયા, 96 રૂપિયા. 96 રૂપિયા માલ કોટન લખો.
1396, 1396.
40, 41, 42, 45, 50, 51, 52, 51, 52, 53, 54, 52 રૂપિયા, 52 રૂપિયા કૃષ્ણ લખો, 52 રૂપિયા.
1452, 1452.
40, 1440, 40, તરી ખરા.
એક જ ધારો રાજુભાઈ.
31, 32, 35, 36, 40, 41, 42, 43, 44, 45, 46, 47, 48, 49, 50, 51, 52, 53, 54, 55, 56, 57, 57 રૂપિયા, 57, 57 રૂપિયા લખો અમૃત, 1457.
દાબાનો કપાસ આવશે, દાબાનો. સાંભળજો દલાલ કે સાંભળજો. આ પ્રમાણે
1457, 1457.
1457 અમૃત દાબાનો ને
50 રૂપિયા, 50 રૂપિયા, 50 કાંઈ વાંધો, 40,
કયું ગામ છે?
હરવા હરવા
40 રૂપિયા, 40 રૂપિયા, 40, 30 રૂપિયા, 31 ખરા, 32, 33, 34, 35, 36, 37, 38, 40, 50. આ જોઈ લો, હવા તો તારી સીધી જ છે.
જોઈ લો, જોઈ લો તમ તારે.
ડાબાની હવા છે, ડાબાની છે.
ભર્યું હોય હપકાવી સાબાની છે
હા હા, કાંઈ બસ છે હમાય કે છે, પણ આમાં ના પાડે.
પણ પાણી સાટેલું નહીં એમ.
આ 14 તરી, 1430 રૂપિયા, 30 રૂપિયા, 30 પાકા.
એટલે હું છું
31, 32, 33, 34, 34 રૂપિયા, 35, 36, 35 રૂપિયા, 35 મંગલના, 35 રૂપિયા મંગલ, 1435.
હાલો હાલો. 1435 મંગલ મૂર્તિ.
1435, 1435.
હાલો ભાઈ ઉમરા, હાલો અલમપર, અલમપર ભાઈ.
હાલો 1400
એક જ ધારું આવશે ભાઈ, અલમપર છે ભાઈ.
90 રૂપિયા, 90 રૂપિયા, 90 રૂપિયા, 90. ચાલો પૂછતું અનુભવ કરું, અનુભવ રૂપિયા લખ, 1390 રૂપિયા અનુભવ.
90 રૂપિયા અનુભવ.
1390, 1390.
આ 1450, 51, 52, 53, 54, 55, 60, 61, 62, 62, 72, 70, 71, 72, 75, 76, 77, 78, 79, 80, 81, 82, 83, 84, 85, 86, 77, 78, 89, 90, 91, 92, 95, 96, 97, 1500, 1500 રૂપિયા આમ તો કે 1500.
1500 પૂરા, 1500 પૂરા.
1500 રૂપિયા ઓમ પટેલ.
લાખાવડ
હાલો ભાઈ, આના 14 તરી 1430
કાકા
લાખાવડ એ કમાભાઈ
31, 32, 40, 45, 50, 51, 52, 55, 56, 57, 58, 59, 60, 61, 61 રૂપિયા પટેલ પ્રેસ લખો 1400.
પટેલ પ્રેસ 1461.
1461, 1461,
ભાઈ
હાલો ભાઈ, અરે 1400, 1400 રૂપિયા, 1400 રૂપિયા, 1400 પાકા મારી પાસે. 1400, 1, 2, 3, 4, 5, 6, 6 રૂપિયા મંગલ લખો 1400.
1406 મંગલ.
14, 1406, 1406,
ગઢિયા ગઢિયા બોલે બોલે
અમૃત લાખ અમૃત પ્રમુખ 1380.
1380 માં ગયું. હા, વ્યાજબી કરો, નેવ કરો, નેવ કરો, પેન્ડિંગ નો રાખવું.
1380, 1380,
હાલો ભાઈ પેન્ડિંગ.
38, 40, 41, 41 અહીંયા 42 છે અહીંયા
અરે પણ હું ક્યાં ના પાડું બાપા, તમને કઈ કીધું? પણ પૈસા બાપા પૂછું તો શું તમે ભીમાવી છે ભીમભાઈ?
1442, 1442,
31, 32, 32, 36, 40, 41, 43, 44, 45, 45, 45, 46, 45 રૂપિયા લખો, 45 રૂપિયા.
કુડલા કુડલા ભરતભાઈ કુડલા 45 રૂપિયા સહજાનંદ કોટેક્સ.
હાલો ભાઈ, 1450
1445, 1445,
1445 સહજાનંદ કોટેક્સ.
51, 52, 53, 54, 55, 56, 57, 57 રૂપિયા, 57,
ઓલું કોટન હોય તો આ કોટેક્સ.
57 બે માં હું પકડી લખો 1400.
1458, 1458,
હાલો ભાઈ, 14 30, 1400
હાલો ભાઈ નાગનેશ, નાગનેશ ઉપર.
44 રૂપિયા કૃષ્ણ લખો, 44 રૂપિયા, 1444.
1444, 1444,
હાલો ભાઈ, 1440, 1440 રૂપિયા, 40, 30 રૂપિયા, 30 રૂપિયા, 30 રૂપિયા, 30, 31, 32, 33, અમૃતના 33.
હલો કુડલા, કુડલા સુપર કુડલા.
તારા કીધા એને કહું છે, 33 છે, 33 રૂપિયા અમૃત.
અરે મારા બાકા પહેલે લઈ લેવો. પ્રમુખ કરજે.
1433, 1433,
51, 52, 55, 56, 57, 58, 59, 60, 61, 62, 13, 64, 65, 60, 67, 68, 69, 70, 71, 72, 73, 74, 75, 76, 76 રૂપિયા અમૃત લખો 1476,
1476, 1476,
1440, 1440 રૂપિયા, 40 રૂપિયા, 40 રૂપિયા, 40, 40 પાકા મારી પાસે.
મૂંઝાવાનું ના એમ કહી દો.
પટેલ 50 લખો 1440.
થોડું નીકળે તો શું ખાલી
1440, 1440,
બદલા બદલા હારો બગડો બદલા
1440, 1440 રૂપિયા, 40 રૂપિયા, 30 રૂપિયા, 31, 32, 35, 36, 40, 41, 42, 43, 44, 44, 45 રૂપિયા, 45, 46, 47, 48, 48 રૂપિયા લખો
ઉમા
1448, 1448,
1421,
તારી હારે સંબંધ જે છે ને ઈ જ છે હજી અમારો.
શ્રી શ્યામ 1401,
આ હળદર રોડે બોલો ના
1421, 1421,
1421, 24, 25, 26, 27, 28, 30 આયા 30 રૂપિયા, 30 રૂપિયા સહજાનંદના છે, હું તને કહું છું.
સારું છે, સારું છે.
રઘુભાઈ, તમે આમાં બોલતા હતા કે નહીં? હવે કાંઈ 1430 રૂપિયા 30 રૂપિયા સાધન.
14 તરી, 14 તરી.
14 તરી સહજાનંદ.
હાલો ભાઈ, 14 21, 1421 રૂપિયા, 21 રૂપિયા, 22, 23, 24, 25, 26, 27, સીતારામ ના થાય 27 રૂપિયા સીતારામ.
14 27, 14 27.
1430 રૂપિયા, 30 રૂપિયા, 30, 21 રૂપિયા.
એક ધરું.
11 રૂપિયા 1400 રૂપિયા.
14 11 શ્રી શ્યામ.